હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Irina Cook and સિમ્પલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ, તમે ક્યારે બાફેલા બટેકાના પુડલા બનાવ્યા છે? તો તમે ક્યારે પણ ન બનાવ્યા હશે, તો આજે તમે જોઈને તમારા ઘરમાં જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી શરૂ કરીએ. તો આપણે બટેકું લીધું છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું. મિક્સર જારમાં આપણે બાફેલું બટેકું જે છે એને આપણે કટ કરીશું. હવે એનામાં આપણે ઉમેરીશું ટમેટા. તીખાસ માટે આપણે લીધું છે એક લીલો મરચું, થોડાક આપણે લીલા ધાણા ઉમેરીશું. જોઈ શકો છો તમે આવી રીતના જ. થોડુંક એનામાં આપણે પાણી ઉમેરવાનું છે. એક કટોરી જેટલું આપણે પાણી લીધું છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે આપણે. હવે એને આપણે ગ્રાઇન્ડ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો આપણે સારી રીતે પીસી લીધું છે. હવે એને બાઉલમાં કાઢી લઈશું. હવે એનામાં આપણે ઉમેરીશું ફ્રેન્ડ્સ 2 ચમચી જેટલું આપણે લીધું છે ચોખાનો લોટ, 2 ચમચી જેટલું લઈશું આપણે બેસન, 1 ચમચી જેટલું આપણે લઈશું સૂજી. પછી આપણે એને મિક્સ કરીશું. થોડુંક આપણે પાણી ઉમેરવાનું છે, તો આપણે પાણી ઉમેરતા જશું અને આપણે મિક્સ કરતા જશું. એનામાં ગાંઠા કે લમ્સ ના રહે તો આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. થોડુંક આપણે પતળું રાખવું છે એટલે પાણીની જરૂર પડશે તો આપણે ઉમેરીશું. તો જોઈ લો, આપણે હજી થોડીક પાણીની જરૂર પડશે તો ઉમેરી નાખીશું થોડુંક પાણી હજી. પછી આપણે ફરીથી મિક્સ કરી લઈશું એકદમ સારી રીતે. હવે તો જોઈ શકો છો તમે, એકદમ થઈ ગયું છે આપણું પેસ્ટ તૈયાર. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લઈશું અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલો જીરો, અડધી ચમચી જેટલી લાલ મરચું, 1 ચપટી જેટલી હિંગ, થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તીખાસ બહુ સારી આવે છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. થોડાક લીલા દાણા ઉમેરી નાખીશું અને પછી સારી રીતે મિક્સ કરી નાખીશું. તો જોઈ લો, એકદમ આપણું બેટર થઈ ગયું છે તૈયાર. તો તમે ક્યારે પણ બાફેલ બટેકાના પુડલા બનાવ્યા છે તો તમે જોઈ શકો છો. હવે એને આપણે તવા ઉપર શેકી લઈશું પુડલાને. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે પીછીની મદદથી તેલ ઉમેરી નાખીશું, ફેલાવી નાખીશું સારી રીતે. તો જોઈ લો, આપણું એકદમ તવો થઈ ગયું છે ગરમ. હવે આપણે ઉમેરી નાખીશું. આપણે 2 ચમચા જેટલું લીધું છે અને આપણે ફેલાવી નાખીશું. અને તમે જોઈ શકો છો એકદમ એટલું ટેસ્ટી લાગશે ને ખાવા માટે. આપણે 2 ખણ મિનિટ પકાવીશું અને પછી એને આપણે પલટાવી નાખીશું. આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. આમ જ પલટવાનું છે જલ્દી જલ્દી. તો જોઈ શકો છો આપણે એક બાજુ સારી રીતે આપણું પાકી ગયું છે અને ખાવા માટે ટેસ્ટી લાગે છે. ખરેખર તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો એક બાજુ આપણે સારી રીતે પાકી ગયું છે અને બીજી બાજુ આપણે પકાવીશું. પકાવવા માટે આપણે થોડું ખણ અડધી ચમચી જેટલું અડખે પડખે તેલ ઉમેરવાનું છે. તો જોઈ શકો છો આવી રીતે થોડુંક આવી રીતે ફેલાવી નાખીશું તેલને, તો સારી રીતે પાકી જશે અંદરથી પણ. તો જોઈ શકો છો ગેસને આપણે ધીમું કરી નાખ્યું છે, ફૂલ હાઈ પણ નથી પકાવ્યું. નાસ્તો થઈ ગયું છે તૈયાર. હવે એને આપણે થાળીમાં કાઢી લઈશું. ગેસને આપણે બંધ કરી નાખીશું. તો જો એકદમ આપણો નાસ્તો એકદમ તૈયાર થઈ ગયું છે. ખાવામાં soft અને જો બંને બાજુ સારી રીતે પાકી ગયું છે. ખાવામાં એટલું ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે કે બાફેલા બટેકાના તમે ક્યારે પણ પુડલા ના બનાવ્યા હશે, તો આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમારા ઘરમાં વધારે બટેકા ખાતા હશે ને તો તમે આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગશે. તો જોઈ શકો છો તમે, બંને બાજુ સારી રીતે પાકી ગયું છે. સારું લાગે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.